આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. વિશ્વ ગાયત્રી પરિવાર, અખિલ વિશ્વ ગાયત્રી પરિવારમાં દર અમાસે જ Vadodara શહેરમાં દરેક શાખાઓમાં સામૂહિક મંત્ર જાપ થાય છે. સામૂહિક મંત્ર જાપ કરવાનો સંકલ્પ પણ લેવામાં આવે છે. જ્યેષ્ઠ વદ અમાસ સાત શાખાઓ સાથે મળી ગાયત્રી મંત્ર જાપ કરવામાં આવ્યો છે. બસોથી વધુ સાધક ભાઈઓ અને બહેનો આ તપ સાધનામાં જોડાયા છે. જોડાઈ અને જે સાધના છે તે પણ સંપન્ન થઈ છે. પ્રજ્ઞાપુત્રી તારાબેન પંડ્યા, Gujarat ઝોનના મહિલા પ્રતિનિધિ, વડીલ અને વરિષ્ઠ સૌના માર્ગદર્શન હંસુબેન પાઠક, તેઓના ઉદ્બોધનમાં જ ગાયત્રી મંત્ર કેમ શ્રેષ્ઠ છે તેની માહિતી આપવામાં આવી હતી. જ્યોતિ કળશની મહત્તા પણ સમજતા સમજાવવામાં આવી હતી. દીપયજ્ઞમાં ના માધ્યમથી જ આહુતિ પણ અર્પણ કરવામાં આવી હતી.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર Vadodara Vadodara શહેરમાં અઠ્યાવીસ બ્લોક છે. એ અંતર્ગત દરેક બ્લોકોની અંદર અમાસના દિવસે સામૂહિક જપનો ક્રમ સંપન્ન થતો હોય છે. આજે એક વિશેષ અમે પ્રયોજન કર્યું કે સાત બ્લોક જે નજીક નજીકના બ્લોક સાથે હતા, શાખાઓ નજીક નજીકની જે શાખાઓ હતી એ સાથે મળીને આજે અમાસના દિવસે આજે બસોથી પણ વધારે પરિજન ભાઈઓ બહેનો સામૂહિક જપમાં જોડાયા છે. અને એમાં વિશેષ ઉદ્બોધન અને વિશેષ માર્ગદર્શન આજે સાધકોને પ્રાપ્ત થાય કે અખંડ જ્યોતિ કળશ શું છે, એનું શું મહત્ત્વ છે, આદરણીય વડીલ શ્રી હસુબેન દ્વારા એ સમજાવ્યું. ગાયત્રી મહામંત્ર શું છે, ગાયત્રી મહામંત્રની કેટલી શક્તિ છે અને પરમ પૂજ્ય ગુરુદેવ સ્વયં મહાકાળ ભગવાન શિવનો અવતાર હતા એ દ્રષ્ટાંત સહિત આદરણીય પ્રજ્ઞાપુત્રી તારાબેને એમની વાતને સમજાવી છે. અને એ જ વાત અમારા ભાઈઓ બહેનો જે કાર્યકર્તાઓ છે એ ઘરે ઘરે જઈ અને અખંડ જ્યોતિનું આ માર્ગદર્શન આપશે અને વધારેમાં વધારે લોકો અખંડ દીપક, અખંડ જ્યોતનો રથના દર્શન કરી શકે એનું વિશેષ સુંદર પ્રયોજન આજે થવા જઈ રહ્યું છે અને એ સંકલ્પની સાથે અમે આગળ વધી રહ્યા છીએ.
આજે અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા છ બ્લોક ભેગા થઈ અને સામૂહિક એક અમાસના દિવસે સામૂહિક જપ સાધનાનો પ્રયોગ કરવામાં આવ્યો છે. તો સામૂહિક શક્તિનું પરિણામ ખૂબ જ મતલબ કે એક એટમ બોમ્બ જેવી શક્તિ પ્રાપ્ત થતી હોય છે. જેવી રીતના નદી કિનારે માણસ બેસે તો એનું મન એકદમ શાંત થઈ જાય છે, કારણ કે ત્યાં પાણીના એક એક બૂંદની ઉર્જા અને શક્તિનું સમૂહ હોય છે. એવી જ રીતના જ્યારે પહાડી પર માણસ બેસે તો એનું મન એકદમ શાંત થઈ જાય છે, કારણ કે ત્યાં પહાડી પર પથ્થરના એક એક કણની સામૂહિક ઉર્જા શક્તિ હોય છે. એવી જ રીતે જ્યારે જંગલમાં માણસ જાય ત્યારે પણ એનું મન એકદમ શાંત થઈ જાય છે, કારણ કે ત્યાં આગળ વૃક્ષ, વેલ, ફળ, ફૂલ એની એક સામૂહિક શક્તિ અને ઉર્જા હોય છે. તો એવી જ રીતે આજે લગભગ બસો ભાઈ બહેનોએ સામૂહિક ગાયત્રી મંત્ર જાપ કર્યા છે. તો ગાયત્રી જ મંત્ર કેમ? કારણ કે ગાયત્રી મંત્રને એકવાર બોલવામાં આવે તો નાસાની લેબોરેટરીમાં સ્ટેંગલ હાર્વર્ડ હાર્વર્ડ નામના વૈજ્ઞાનિકે પ્રૂફ કર્યું હતું કે ગાયત્રી મંત્ર એકવાર બોલવામાં આવે તો એક લાખ અને દસ હજાર દૈવીય વાઇબ્રેશન્સ પેદા થાય છે અને એ એક એવી એટમ બોમ્બ જેવી એક ઉર્જા ક્રિએટ થાય છે.
અને એ ઉર્જાની સામે કોઈ આસુરી શક્તિ પણ ટકી શકતી નથી. એટલા માટે કહેવામાં આવ્યું છે કે ભારતના લોકોને કોઈ એટમ બોમ્બની અસર નહીં થાય. જો ભારતના લોકો સામૂહિક રીતે ગાયત્રી મંત્રનો જપ કરશે તો એક એવી ઉર્જા શક્તિ પેદા થાય છે કે જેને કોઈ આસુરી શક્તિ કે એટમ બોમ્બ પણ ભેદી શકતું નથી. તો એટલા માટે આજે એક સામૂહિક એક પ્રયોગ કરવામાં આવ્યો છે. બીજું કે પરમ પૂજ્ય ગુરુદેવે પોતે ચોવીસ વર્ષ ગાયત્રી મંત્રની સાધના કરી અને ચોવીસ લાખના ચોવીસ મહાપુરુષ કર્યા અને એમને જે શક્તિ અને સિદ્ધિઓ પ્રાપ્ત થઈ, તો મતલબ કે ભગવાનની અંદર જે શક્તિને ઉર્જા હોય છે એવી એક માણસની અંદર પણ એ ઉર્જા શક્તિ ક્રિએટ થાય છે અને પોતે ભગવાન બની જાય છે, પોતે દેવ જેવા બની જાય છે. અને પરમ પૂજ્ય ગુરુદેવે આ બાર પ્રકારની જે ગાયત્રી મંત્રની સિદ્ધિઓ પ્રાપ્ત કરી અને એમની અંદર એક બ્રહ્માંડીય શક્તિ, એક દૈવીય શક્તિનો અંદર કે ક્રિએટ થઈ અને એ એમને પોતે એક એવી મતલબ કે લાગણી અને ઉર્જા પેદા થઈ કે ગાયત્રી મંત્ર દ્વારા જે મારી અંદરની સુસુપ્ત દૈવી શક્તિઓ જાગૃત થઈ છે અને દેવ જેવા માણસ બની શકે છે. તો આ સંસારના છસો કરોડ માનવી જો સાચા અર્થમાં ગાયત્રી મંત્રનો જપ કરી અને દેવ જેવા બને, દેવસ્ય ધીમહિ જે શબ્દ આવે છે ગાયત્રી મંત્રની અંદર, દેવસ્ય ધીમહિ એટલે દેવત, દેવસ્ય એટલે દેવત્વ અને ધીમહિ એટલે ધારણ કરવું. દેવત્વને એ માણસ ધારણ કરે છે અને જ્યારે દેવત્વને ધારણ કરે ત્યારે ધિયો યોનઃ પ્રચોદયાત, એની બુદ્ધિ સદબુદ્ધિમાં પરિવર્તિત થાય છે અને એની બુદ્ધિ જ્યારે સદબુદ્ધિમાં પરિવર્તિત થાય ત્યારે એ માણસ સન્માર્ગ પર ચાલે છે. તો પરમ પૂજ્ય ગુરુદેવની અંદર એક વેદના જાગી કે આ સંસારના છસો કરોડ માનવી જો સાચા અર્થમાં ગાયત્રી મંત્રનો જપ કરી અને દેવ જેવા બને તો આ ધરતી છે સ્વર્ગ બની જાય. તો પરમ પૂજ્ય ગુરુદેવનો એક એવો દ્રઢ સંકલ્પ છે કે મારે દુનિયાના માનવોને સ્વર્ગમાં નથી લઈ જવા, પણ મારે આ ધરતી પર સ્વર્ગને લાવવું છે ગાયત્રી યજ્ઞ અને ગાયત્રી મહામંત્ર દ્વારા.